ગૌતમ બુદ્ધના ક્રાંતિકારી જય ભીમ સાથીઓ સાથીઓ આજે તારીખ ઓગણીસ ઓક્ટોબરના રોજ હું અમદાવાદના કોટલિયા સ્મશાનની અંદર રાતના બાર વાગે છું. જે ભુવા ભોપાળા કહે છે એ મારા બહુજન સમાજને પોપટ બનાવે છે કે સ્મશાનની અંદર ભૂત હોય, પ્રેત હોય ને આત્માઓ હોય છે, તો હું અહીંયા ડબલ બેડની અંદર સૂઈ ગયો છું. જે ભૂત પ્રેત જે કોઈ હોય એ આવો મારી પાસે અને તમારે જે લેવું હોય એ હું આપવા માટે આવ્યો છું અહીંયા. અને મારા સમાજને આ વિડીયોના માધ્યમથી હું એટલું કહું છું કે આઝાદીને આજે એસી વર્ષ થવા છતાંય તમે અંધકારમય જિંદગી જીવો છો, એટલે તમે આ વિડીયો જોઈ અને હવે અજવાળામાં આવો. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
જય ભીમ.
મિત્રો, કાળી ચૌદસ ગયે બે દિવસ થઈ ગયા, પણ અત્યારે હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ રાતના બાર વાગે સ્મશાનમાં જઈને સૂઈ ગયા. આ ભાઈનું કહેવું એવું છે કે કોઈ પણ જાતના ભૂત નથી હોતા, આ અમુક ભુવા ભોપાળા કરતા હોય છે સ્મશાનમાં જઈને અને લોકોની અંદર અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે. તો મિત્રો, આ ભાઈ રાતના બાર વાગે સ્મશાનમાં જઈને સૂઈ ગયા. પછી મિત્રો, આમના ઘણા બધા વિડીયો વાયરલ થયા અને આ ભાઈએ પોતે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો. મિત્રો, વિડીયો રાતોરાત વાયરલ થઈ ગયો. હવે આ ભાઈનું કહેવું એવું છે કે સ્મશાનની અંદર કોઈ પણ જાતનું ભૂત નથી હોતું કે કોઈ પણ જાતની આત્મા નથી હોતી. મિત્રો, આપણે બધા સ્મશાનમાં રાત્રે જતા પણ ડરતા હોઈએ છીએ. હવે આ ભાઈ તો રાતના બાર વાગે સ્મશાનમાં જઈને જ સૂઈ ગયા. હવે તમારું શું કહેવું છે આ ભાઈ વિશે એ તમે comment કરીને જરૂરથી બતાવજો. અત્યારે હાલ તો આ ભાઈના વિડીયો નીચે ઘણા બધા લોકો એવી એવી કોમેન્ટો પણ કરી રહ્યા છે. આ વિડીયો તમે જોયો, હવે તમે શું કહેવા માંગો છો એ જરૂરથી comment કરજો કે સ્મશાનની અંદર ભૂત કે આત્મા એવું કંઈ હોય કે ન હોય એ ફાઇનલ તમે comment કરવાનું ન ભૂલતા.